વિસનગર ખાતે યુવા ક્ષત્રિય સેના ગુજરાત અને હાડકેશ્ર્વરી મિત્ર મંડળ અને સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા વિસનગર સેવા કેમ્પને ખુલ્લો. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી ચાલતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે પાલડી ચાર રસ્તા વિસનગર ખાતે ભાદરવી પૂનમના અંબાજી જતા પદયાત્રીઓ માટે યુવા ક્ષત્રિય સેના ગુજરાત અને હાડકેશ્ર્વરી મિત્ર મંડળ દ્વારા સેવા કેમ્પનું ઓપનિંગ યુવા ક્ષત્રિય સેના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ અને યુવા ક્ષત્રિય સેના ટીમ વિસનગર અને હાડકેશ્ર્વરી મિત્ર મંડળના સભ્ય તથા સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા આ સેવા કેમ્પનું ઓપનિંગ કરવામાં આવ્યું છે.
માં હંમેશા ભાદરવી પૂનમ અને ચૈત્રી પૂનમ ખૂબ મહત્વ રહ્યું છે. શક્તિની આરાધના કરવી, શક્તિ પાસે.
આજે સંતો મહંતોના વરદ હસ્તે અહીંયા સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે અને નાસ્તાની વ્યવસ્થા, ચા પાણી અને સ્નાનાગૃહો અને આરામ વ્યવસ્થાની અદ્યતન સુવિધાઓ અહીંયા કરવામાં આવી છે. મેડિકલ સેવા કેમ્પની વિશેષ સેવા અને રાત્રિ રાસ ગરબાનો પણ લાઈવ કાર્યક્રમ થશે.